મારે nokri chodi ne dhandho કરવો જોઈએ અને હું ચાલો ધંધો કરું તો મને પ્રોફિટ નોકરી જેટલો થશે કે એનાથી વધુ થશે, અને એવું ન થાય કે ધંધો પણ છૂટી જાય અને મારી નોકરી પણ છૂટી જાય અને હું વચ્ચેનો બલીનો બકરો બની જાઉં. મિત્રો, આ બધા ક્વેશ્ચન તમારા મનમાં પણ થતા હશે રોજ બરોજના અંદર એ પણ. તો આજે હું એક એવી સ્વીટ સ્ટોરી તમને કહેવાની છું જે સ્ટોરીના અંદર આપણો ગ્રાહક જે છે એ ઘરેથી વેપાર ચાલુ કરેલો હતો અને એ આજે ક્યાંથી ક્યાં ચાલુ છે. અને જો તમને પણ આ સ્ટોરી જાણવી છે અને તમારા પણ ક્વેશ્ચનના જવાબ લેવા છે તો વિડીયોને ન કરતા સ્કીપ, વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. સો હેલો વ્યુઅર્સ, જય શ્રી કૃષ્ણ. તમારા સૌને એકવાર ફરીથી welcome છે અજમેરા ફેશનના ગુજરાતી ચેનલ પર. તો મિત્રો, આજનો વિડીયો બહુ જ વધારે ઇમોશનલ રહેવાનો છે, કારણ કે આજના વિડીયોના અંદર આપણે ડિસ્કસ કરવાના છે એક ગ્રાહકની સ્ટોરી. યસ, કારણ કે એક વસ્તુ જે છે ને, તમારા ક્વેશ્ચનના જે પણ જવાબ છે ને એ સ્ટોરીના અંદર કવર થઈ જવાના છે. કારણ કે મિત્રો, હાલના ટાઈમમાં જે છે ને બધા એ વિચારતા હોય કે મારે છે ને કોઈને હવે નોકરી નથી કરવી, બધાને કરવો છે બિઝનેસ. બટ લોકો એ ગભરાતા હોય કે ચાલો હું બિઝનેસ તો કરી લેવા, પણ એવું નહીં થાય કે મારો બિઝનેસ પણ ચાલ્યો છે અને મારી નોકરી પણ જતી રહે અને હું વચ્ચે બની જાઉં બલીનો બકરો, રાઈટ? આ બધા જ ક્વેશ્ચન, આ બધા જ ડર જે છે ને, આ બધી બીક લોકોના અંદર હોતી જ હોય છે. તો આ બીક કાઢવા માટે આવી ગયું છે ajmera fashion. કારણ કે મિત્રો, અહીંયાથી લાખો લોકોએ બિઝનેસ કર્યો છે. અને કેમ એ પણ હું તમને કહું, કારણ કે અહીંયા તમને ખાલી ને ખાલી પ્રોડક્ટ નથી મળતી, અહીંયા તમને મળે છે લાખો લોકોનો ટ્રસ્ટ, બરાબર છે? અને પ્રોડક્ટ્સ પણ એવી છે ને, હું તમને બતાવી દઉં, આ ટાઈપની, અને એ પણ સસ્તા રેન્જના અંદર. તમને અહીંયા વુમન્સ વેરના ટોપ્સ કઈ મળશે 50 રૂપિયાથી. હા, 50 રૂપિયાથી અહીંયા તમને વુમન્સ વેરના ટોપ્સ મળી જતા હોય છે મિત્રો. અને વસ્તુ એ આવી ગઈ કે ગ્રાહકે બિઝનેસ કઈ રીતે ચાલુ કર્યો. તો મિત્રો, એક વર્ષ પહેલાં એક માણસ આવ્યો હતો જેને છે ને નોકરી છોડીને બિઝનેસ કરવાની બહુ જ વધારે ચાહ હતી, અને એ છે ને કંઈક 25 કે 30 હજાર લઈને આવ્યો હતો. અને એને એવી બીક હતી કે મારી નોકરી એવું નહીં થાય કે મારી નોકરી પણ ચાલી જાય, બિઝનેસ પણ ચાલ્યો જાય. તો એ કઈ રીતે કર્યું ખબર તમને? એ છે ને આ ટાઈપના ટોપ્સ લીધા, રાઈટ? હવે આ ટાઈપના ટોપ્સ છે ને એ કઈ રીતે સેલ કર્યા છે વિચારો. એ નોકરી પણ નહીં છોડેલી અને આ ટાઈપના ટોપ્સ એ વોટ્સઅપ પર ફોટા મૂકેલા હતા, સ્ટેટસ મૂકેલું હતું, એન્ડ then ત્યારથી એ ભાઈનો બિઝનેસ ચાલુ થયો હતો. અને એ ભાઈ જો બિઝનેસ કરી શકે ને મિત્રો, તો તમે કેમ નહીં કરી શકો, રાઈટ? એટલા તો મજબૂર આપણે નથી કે આપણા પાસે એટલી ઇન્વેસ્ટમેન્ટ તો છે જ કે આપણે આરામથી બિઝનેસ ચાલુ કરી શકીએ. હવે આપણે 30-40 હજારનો મોબાઈલ વાપરતા હોય તો આપણે 30-40 હજાર બિઝનેસમાં નાખવા શું ખોટા છે? જો આપણો ફોન છે ને આપણને કઈ પૈસા નથી આપતો. I mean કે જો એનો સહી યુઝ કરશો ને તમે, એનો રાઈટ યુઝ કરશો તો ઓબ્વિયસલી વસ્તુ છે ઇન્કમ સોર્સ બની શકે. બટ જો તમે એનો યુઝ જ ન કરતા હોય, ઘણા બધા લોકો 90% લોકો ફોનનો બરાબર યુઝ કરતા જ નથી, ખાસ કરીને આપણા યુથ જનરેશનના જે પણ લોકો છે તે, જે 25 વર્ષના પહેલાંના લોકો છે. ઓનલી Instagram, Facebook આના માટે ફોન બન્યો જ નથી. ફોન બન્યો છે બિઝનેસ માટે. લોકો આનાથી બિઝનેસ કરતા હોય છે, લાખો કરોડો રૂપિયા કમાતા હોય છે. અને એ ભાઈએ પણ સેમ એઝ it is એવું જ કર્યું હતું. આપણા પાસેથી આ ટાઈપના કંઈક પ્રોડક્ટ હોલસેલ અને બંચમાં લઈને ગયા હતા, વોટ્સઅપ પર સ્ટેટસ મૂકેલા હતા અને દેન એમનો બિઝનેસ ત્યાંથી સ્ટાર્ટ કર્યો. ની નોકરી છોડી ને બિઝનેસ છોડ્યો. ધીરે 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 કરીને 2 મહિના થઈ ગયા. 2 મહિના પછી ભાઈ એ ભાઈનો બિઝનેસ ક્યાં પહોંચ્યો ખબર તમને મિત્રો? 25,000 લઈને જે માણસ આવ્યું હોય એ 55,000ની આવક કરી લી. શું ખોટું છે? સાથે સાથે નોકરી પણ કરતા હતા. 2 મહિના થઈ ગયા, નોકરી છોડી એન્ડ then એમણે દુકાન ઓપન કરી અને દુકાન કંઈક એમની મેન્સ વેરની પણ હતી અને વુમન્સ વેરના પણ આ ટાઈપના કંઈક કલેક્શન લઈને ગયા હતા. જો મિત્રો, તમને જો બિઝનેસ ચાલુ કરવો હોય ને તો તમારા માટે આ હાથ રૂમાલ પણ બહુ જ વધારે ઇમ્પોર્ટન્ટ છે, જે આપણા પાસે અફોર્ડેબલ પ્રાઇસ રેન્જમાં મળી જાય. આ ટાઈપના બંડલ તમે લઈ લો તો નોકરી કરતા કરતા પણ આ તમે સેલ કરી શકશો, બરાબર છે? તો હવે એ સવાલ આપણે મોટામાં મોટો છે કે નોકરી છોડીને ધંધો કરવો જોઈએ કે નહીં? કોસ મિત્રો, કરવો જોઈએ, કારણ કે મિત્રો જો નોકરી ક્યાર સુધી કરશો તમે? નોકરી આપણે કંઈક ઉંમરભર નથી કરી શકતા, બરાબર? તમે ઘરડા થઈ જશો, નોકરી તમને નથી આવવાની, પણ શું આવશે? બિઝનેસ આવશે. કારણ કે એ બિઝનેસ તમારા છોકરાઓ પણ કન્ટિન્યુ કરી શકશે, તમારી વાઈફ પણ કન્ટિન્યુ કરી શકશે અને જે પણ હોય તમારા ભાઈ બહેન પણ કન્ટિન્યુ કરી શકશે. અને જો તમને પણ વેપાર ચાલુ કરવો હોય, આ ટાઈપની પ્રોડક્ટ્સ લેવી હોય અને એ ભાઈ જેવું પોતાનો બિઝનેસ ચાલુ કરવો હોય તો જલ્દીથી કોન્ટેક્ટ કરી લેજો આપણા અજમેરા ફેશન સાથે. કારણ કે મિત્રો, અહીંયા તમને ખાલી ને ખાલી પ્રોડક્ટ નથી મળતી, એક ટ્રસ્ટ મળે છે, એક લાગણી મળતી હોય છે અને બિઝનેસ કરવાની ચાહ મળતી હોય છે અને સાથે સાથે તમને અહીંયા ગાઈડન્સ અને ટિપ્સ પણ મળી જશે. અને જો ઘરે બેસીને ઓનલાઈન પર્ચેસિંગ કરવા માંગતા હોય, રિપીટ જે કસ્ટમર છે એ લોકો પર્ચેસિંગ કરવા માંગતા હોય, આરામથી કરી શકે છે. આપણા ત્યાં વીડિયો કોલ ફેસિલિટીઝ મળી જશે. કંઈ પણ કલેક્શન ગમતું હોય એનો સ્ક્રીનશોટ લઈને તમે વોટ્સઅપ પણ કરી શકો છો. બાકી થોડા બહુ કલેક્શન પણ હું તમને ફ્લેશ કરી દઉં મિત્રો. જો આ ટાઈપના તમને કલેક્શન મળી જશે, સરસ મજાનું મસલિન ફેબ્રિકના અંદર. હું તમને આ કંઈક કોડ સેટ છે અને આના અંદર તમને સાઇઝીસ બધું મળી જશે. મીડિયમથી લઈને આપણા પાસે XXL સુધીની સાઇઝ છે. કલર્સ, વેરાયટીઝ બધું અવેલેબલ છે. તો મિત્રો, આ છે આપણા કલેક્શન. વધુ જોવા હોય, વધારે કલેક્શન જોવા હોય તો તમે ઇઝીલી અહીંયા આવીને જોઈ શકશો, વીડિયો કોલના મારફતે પણ જોઈ શકશો. તો મિત્રો, આ તો આજનો વીડિયો. I hope તમને વીડિયો સારો લાગ્યો હશે અને સારો લાગ્યો હોય તો આપણા ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબથી ભરવાનું ન ભૂલતા. અને મિત્રો, આપણે લઈએ અહીંયા અલવિદા. હું તમને મળીશ નવા વિડીયોના અંદર કંઈક નવા કલેક્શન સાથે. ત્યાં સુધી ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.